નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ દસ ચાર બે હજાર પચીસ, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું સાડત્રીસો પચાસથી સુડતાલીસો પચાસ રૂપિયા, કલોજી એકત્રીસોથી છત્રીસો દસ રૂપિયા, એરંડા અગિયારસો એકતાલીસથી અગિયારસો નેવું રૂપિયા, ચણા એક હજારથી અગિયારસો પચીસ રૂપિયા, સુવા સત્તરસોથી પાંચ હજાર એકવીસ રૂપિયા, મેથી આઠસો ચાલીસથી બારસો એંસી રૂપિયા, અડદ અગિયારસો સિત્તેરથી સોળસો અઠ્યોતેર રૂપિયા, મગ એક હજાર પચાસથી સત્તરસો ચોપન રૂપિયા, ઈસબગુલ બે હજારથી પચીસો રૂપિયા, તુવેર બારસો એકથી ચૌદસો સત્તાણું રૂપિયા, ધાણા બારસો દસથી સોળસો એંસી રૂપિયા, અજમો બારસો બારથી ઓગણીસો રૂપિયા, સોયાબીન આઠસો પાંચથી આઠસો છત્રીસ રૂપિયા, જુવાર સાતસોથી આઠસો બાવીસ રૂપિયા, લસણ સાતસોથી તેરસો એંસી રૂપિયા, વરિયાળી એકવીસોથી એકત્રીસો રૂપિયા, તલ કાળા ચાર હજારથી પાંચ હજાર ચારસો તોતેર રૂપિયા, તલ સફેદ અઢારસો ચોપનથી બાવીસો ચાલીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો ચુમ્મોતેરથી છસો પચીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો બોતેરથી પાંચસો ત્રીસ રૂપિયા, મગફળી ઝીણી નવસોથી બારસો પચાસ રૂપિયા, મગફળી આઠસો એંશીથી એક હજાર નેવું રૂપિયા, કપાસ તેરસો પચીસથી પંદરસો એકવીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.